તો આ પરાઠાની સાઈઝ તમે જોઈ લો. આટલા મોટા પરાઠા તમે આજ સુધી લગભગ તો ક્યાંય નહીં જોયા હોય, અને એમાંય ખાસ કરીને vadodaraમાં તો તમને નહીં જ જોવા મળે. અહીંયા પ્લેસ સિવાય બાર ઇંચના બાર ઇંચના તમે પિઝા તો ખાતા જ હશો, પણ બાર ઇંચના ક્યાંય આપણું દેશી ફૂડ કહેવાય ને પરાઠા, આલુ પરાઠા, એ તમને ક્યાંય નહીં મળે. એ ખાલી તમને અહીંયા જશ્ન એ પરાઠામાં જ આવડા મોટા પરાઠા મળશે. અને પાછો હેલ્ધી ઓપ્શન છે, ઘઉંનો લોટ જ યુઝ થાય છે, કોઈ પણ જગ્યાએ મેંદાનો યુઝ કરવામાં નથી આવતો. તો હેલ્ધી ઓપ્શન છે, સ્વાસ્થ્ય માટે બી સારું છે. તો
એટલે આ પ્લેટરમાં જોઈ શકો તમે, બાર ઇંચનો પરાઠો આવે, સાથે દહીં આવે,
હમ હમ
લસણની ચટણી આવે, પિકલ આવે, અમારી જે ગ્રીન ચટણી છે એ આવે, દાલ મખની આવે,
હા, ઓકે, હા, હમ હમ
છોલે આવે અને સાથે ફ્રેશ સલાડ આવે.
હમ અચ્છા.
ઇવન ઝોમેટોને અમને બહુ એવોર્ડ મળેલા છે, સ્વિગીના બી એવોર્ડ મળેલા છે. ઝોમેટોમાં અમે છ વર્ષમાં મોર દેન ફિફ્ટી થાઉઝન્ડ એક ઓર્ડર્સ કરેલા છે. એનો એવોર્ડ આપણે નીચે ફ્રેમ તરીકે લગાવેલો જ છે, એ તમે જોઈ શકશો.
તો આખી તમે સાઈઝ જુઓ, કદાચ બે લોકો આવે ને તો બે લોકોથી આ માંડ માંડ પૂરું થાય ને એટલી આ પ્લેટરની સાઈઝ છે. બરાબર, એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે અને આટલી બધી આઈટમ મળે છે. તો દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. Welcome back to our channel tripoholic Trupal. દોસ્તો, તમે આ વિડીયો તો જોવો છો, ઘણા બધા લોકો વિડીયો જોવે છે, પણ એમાંથી એંસી ટકા લોકો આપણી ચેનલ ટ્રિપોહોલિક ત્રુપલને સબસ્ક્રાઈબ નથી કરતા, ખાલી બસ વિડીયો જ જોવે છે. તો આપણા વિડીયોને તમે સબસ્ક્રાઈબ પણ કરો અને અમને સપોર્ટ કરો. અને જે લોકો વિડીયો જોવે છે ને એ આખો વિડીયો નથી જોતા, તો તમે મારી એટલી વિનંતી છે કે તમે જે વિડીયો જોવો ને એ આખો પૂરો વિડીયો જોવો, જેથી કરીને અમને પણ સપોર્ટ મળી રહે અને અમારી અમને પણ એવું ફીલ થાય કે ના, અમે જે મહેનત કરીએ છીએ તમારા માટે એ સફળ છે. તો દોસ્તો, વધારે ટાઈમ નહીં લઈએ. આજે તો આપણે એક જશ્ન મનાવવાનો છે. શેનો જશ્ન હશે વિચારો? આજે આપણે જશ્ન મનાવીશું પરાઠાનો. નામ જ એવું છે ને કંઈક આ રેસ્ટોરન્ટનું, જશ્ન એ પરાઠા. તમે જોઈ લો, ત્રણ માળનું તો આખું રેસ્ટોરન્ટ છે અને એ પણ ઓનલી ફોર પરાઠા માટે. અને તમને અહીંયા પરાઠાની વેરાયટીઝ કહું ને તો પચાસથી પણ વધારે જાતના પરાઠા જ તમને અહીંયા મળી રહે છે. અને ખાલી ઓનલી પરાઠા જ નહીં, પરાઠાની જોડે જોડે એમની બે ચટણીઓ પણ એટલી ફેમસ છે, દહીં, એમાં પ્લેટરમાં છોલે બી હોય છે અને દાલ મખની બી હોય છે. તો આ બધું એકદમ કહેવાય ને પરફેક્ટ પંજાબી પરાઠા ખાવાનું પ્લેસ છે ને, તો એ જશને પરાઠે છે. આપણે તો આ પ્લેસ વિઝિટ કરીશું. પચાસથી વધારે જાતના અહીંયા પરાઠા જ મળે છે. તો આપણે ફટાફટ અંદર જઈએ ને આપણે પણ એમાંથી એક બે ટાઈપના પરાઠા આપણે ટ્રાય કરીશું. એનો ટેસ્ટ કેવો છે ને એ પણ તમને જણાવીશ. તો ચલો ફટાફટ આપણે અંદર જઈએ. દોસ્તો, એક ફ્લોરમાં તો છે ને ખાલી આમનું કિચન જ છે. આપણે એક કિચન એક વખત જોઈ લઈએ, કેવડું મોટું કિચન છે. તો જોઈ લો, આવડું મોટું તો ખાલી છે ને આ જશને પરાઠાનું કિચન છે. સ્પેશિયલ પરાઠા અને જે બીજી આઈટમ છે ને સ્પેશિયલ પંજાબી, એ બનાવવા માટે આવડું મોટું સાતસો સ્ક્વેર ફૂટમાં તો ખાલી કિચન છે. અને કિચન બી કહેવાય ને એકદમ હાઇજેનિક છે, એકદમ કહેવાય ને ક્લીનલીનેસ ને બધું અહીંયા ફોલો થાય છે અને એકદમ ક્લીન છે અને હાઇજેનિક રીતે બનાવવામાં આવે છે. અહીંયા પરાઠા બનાવે જ છે અને આપણા માટે પણ અહીંયા હમણાં પરાઠા બનશે. તો કરણભાઈ છે, કેમ છો કરણભાઈ?
બસ મજામાં.
અહીંના ઓનર છે જશને પરાઠાના. તો અહીંના જે સૌથી વધારે રનિંગ આઈટમ કઈ છે, જે સૌથી વધારે ચાલતા હોય તમારા?
રનિંગમાં આપણો પરાઠામાં જશને પરાઠા છે, એનું પ્લેટર છે.
હા હા
પછી આ અમારું એક વર્ષથી નવું ઇન્ટ્રોડક્શન છે. આ મારો અત્યારે સૌથી બેસ્ટ સેલર પરાઠો છે.
હા હા
આમાં આને પોપોય પરાઠો કહેવાય, cheese, spinach, onion, garlic masala. આમાં આપણે ત્રણ ટાઈપનું ચીઝ યુઝ કરીએ છીએ. સ્પિનેચ, ઓનિયન, ગાર્લિક મસાલા આપણે સોતે કરીને રેડી રાખીએ છીએ.
ઓકે
આમાં મોઝરેલા ચીઝ, પ્રોસેસ ચીઝ અને રિકોટા ચીઝ, જે આખા ગુજરાતમાં શું આખા ઇન્ડિયામાં પરાઠામાં કોઈ નહીં વાપરે, કારણ કે એટલું કોસ્ટલી આવે છે.
ઓકે
પણ અમે લોકોને ટેસ્ટ ભાવે છે એટલે અમે બનાવીએ છીએ અને ખવડાવીએ છીએ. હું તમને આનું મેકિંગ બતાવું છું.
ઓકે તો આમાં દસ થી પણ વધારે આઈટમ્સ યુઝ થાય છે પરાઠામાં.
મસાલા કહીએ તો મોર દેન
હમ હમ દસ થી પણ વધારે છે.
મોર હા more than ten to twelve ટાઈપના તો ખાલી મસાલા છે અને ઇન્ગ્રેડિયન્ટ્સ છે એના બધા.
હમ બરાબર. ઓકે, તો આ મસાલો પ્રિપેર થઈ ગયો છે.
મસાલો અમે પ્રી પ્રિપેર્ડ રાખીએ છીએ એનો.
ઓકે,
દસ દસ પરાઠાના બેચમાં પ્રી પ્રિપેર્ડ હોય, કારણ કે આપણો બેસ્ટ સેલર પરાઠો છે.
અને આ ચીઝ છે.
આ પ્રોસેસ ચીઝ છે અને પ્રોસેસ અને રિકોટા મિક્સ ચીઝ છે.
હા હા
આ તમને મોઝરેલા ચીઝ નાખશે એમાં.
અચ્છા, આ મોજરેલા ચીઝ હવે નાખશે.
હા, મોઝરેલા ચીઝ મિક્સ આવે.
ઓકે.
આનો આફ્ટર ટેસ્ટ તમે આ પરાઠાનો છે ને, તમે આવાકાડોનું ગોકોમોલ ખાધું હોય ને એના જેવો એનો ટેસ્ટ આવે છે.
હમ હમ
એટલે એકદમ યુનિક આઈટમ છે આ. તમને કશે ખાવા આ કશે તમને વેરાયટી આ ખાવા નહીં મળે અને બહુ શોર્ટ ટાઈમમાં આપણી બેસ્ટ સેલર આઈટમ થઈ ગઈ છે.
હા, આવી આવી વેરાયટી તો નહીં મળે. ઓકે. હમ હમ તો અમને કયો કયો તમે ટ્રાય કરાવો છો?
તમને હું આ તો છે જ, પણ આપણો જે સૌથી વર્ષોથી બેસ્ટ સેલર છે જશને પરાઠા, જેને ઓલ ઇન વન પરાઠા કહેવાય.
હા હા ઓકે.
એમાં આલુ, ઓનિયન, ગોબી, પનીર, ચીઝ મિક્સ, એનું તમને પ્લેટર ખવડાવીશ, જેમાં બાર ઇંચના પરાઠા સાથે તમને દહીં મળશે, અમારી અલગ અલગ ટાઈપની ચટણી મળશે અને તમને છોલે બી મળશે અને તમને દાલ મખની બી મળશે, સાથે સલાડ બી સર્વ કરવા.
હા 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 ઓકે. અચ્છા, તો પ્લેટરમાં આટલી બી આઈટમ?
પ્લેટરમાં આટલી આખી વસ્તુ આવશે. એવું તમે અમે ટ્રાય કરશો એટલે તમે એની સાઈઝ જોઈને તમે અચંબિત થઈ જશો.
ઓકે, અને આમાં તમે જે આ જે યુઝ કરો છો લોટ એ?
હા, આ હંડ્રેડ એન્ડ હંડ્રેડ પર્સન્ટ તમને પ્યોર ઘઉંનો લોટ છે.
હા.
આમાં કોઈ ટાઈપનો મેદો મિક્સ નથી, એટલે એકદમ હેલ્ધી છે. અને આપણા બાર ઇંચના બધા કોઈ બી પરાઠા તમે લેશો, આપણા બાર ઇંચના પરાઠા આવશે.
ઓકે, તમે આવું થોડીક અ, અમને એ કહી દો કે તમે ક્યારથી આ સ્ટાર્ટ કર્યું અને?
આપણે બે હજાર પંદરથી આપણું આઉટલેટ, જે બીજું આપણું આઉટલેટ છે એ આપણે બે હજાર પંદરથી સ્ટાર્ટ કર્યું છે.
હા
અને આની પાછળની ઇન્સ્પિરેશન એ હતી કે આ આપણું ઇન્ડિયાનું સ્ટેપલ ફૂડ કહેવાય પરાઠા.
હા હા ઓકે, રાઈટ.
લોકો અહીંયા નહીં પણ તમે પંજાબ સાઈડ કે એમ જાઓ તો સવારે નાસ્તામાં પરાઠાથી જ ચાલુ કરે.
હમ હમ
તો મારો કોન્સેપ્ટ બાર ઇંચના પરાઠા ચાલુ કરવાનો એ હતો કે બાર ઇંચના નકરા મેદાના લોટના પિઝા બધા બહુ મળે છે, આઠ ઇંચ, બાર ઇંચના, પણ કોઈ બાર ઇંચના પરાઠા નતો ઉગે છે. એટલે મારી ઇન્સ્પિરેશન એ હતું કે જે આપણું સ્ટેપલ બ્રેકફાસ્ટ છે, જે આપણું સ્ટેપલ ફૂડ છે, એ બાર ઇંચમાં કેમ ના સર્વ કરી શકીએ? એટલે મારો કોન્સેપ્ટ એ હતો કે બાર ઇંચના પરાઠા મેં એ રીતે ચાલુ કર્યા.
તો vadodaraમાં જે આટલા મોટા બાર ઇંચના પરાઠા લાવવા વાળા તમે ફર્સ્ટ?
યસ, અમારા પછી ઘણા લોકોએ ચાલુ કર્યું, ઘણા હજી ચાલુ છે, ઘણા બંધ બી થઈ ગયા, પણ આપણે છેલ્લા દસ વર્ષથી બરોડા અને બરોડાની બહારની પબ્લિકને બી આપણે આ સેમ ટેસ્ટ અને સેમ ક્વોલિટી છેલ્લા દસ વર્ષથી આપીએ છીએ.
ઓકે. હા. ઓકે, અને કેટલી ટાઈપ્સ ઓફ વેરાયટીઝ કેટલી છે તમારી પાસે?
આપણી પાસે thirty five to fifty varieties હોય છે અને આપણે દર બે કે ત્રણ મહિને એક એક બે બે કસ્ટમરના લાઇકિંગ પ્રમાણે, સિઝન પ્રમાણે એક બે પરાઠા આપણે એડ કરતા જ રહીએ છીએ.
ઓકે, અને મેં એવું પણ સાંભળ્યું છે કે તમારી પાસે એવોર્ડ પણ છે બેસ્ટ પરાઠાના.
હા, એટલે દસ ડાયલના એવોર્ડ છે અમારી. અમે બે બે વાર બરોડાના બેસ્ટ પરાઠા માટે નોમિનેટ બી થયેલા છે. જે બહુ પ્રખ્યાત બ્રાન્ડ છે, જે બહુ મોટું ગ્રુપ છે, એમની બહુ બધી છે, એમની સાથે કોમ્પિટિશન હતા તોય અમે ખાલી ફોર્ટી વન વોટ્સથી પાછળ હતા. એટલે એમ એક રીતે અમારા માટે એક એવોર્ડ જ કહેવાય. ઇવન ઝોમેટોને અમને બહુ એવોર્ડ મળેલા છે, સ્વિગીના બી એવોર્ડ મળેલા છે. ઝોમેટોમાં અમે છ વર્ષમાં મોર દેન ફિફ્ટી થાઉઝન્ડ, એક જ આઉટલેટમાંથી more than fifty thousand award, fifty thousand orders કરેલા છે. એનો એવોર્ડ આપણે નીચે ફ્રેમ તરીકે લગાવેલો જ છે, એ તમે જોઈ શકશો.
ઓકે, તો ઝોમેટો અને સ્વિગી, અમને એ કહી દો, અહીંયા ડાઇનિંગમાં તો લોકો આવે જ છે, પણ ઝોમેટો અને સ્વિગીમાં તમારું કેવું ચાલે છે?
ઝોમેટો અને સ્વિગી તો એક રીતે કહેવાય કે જે હવે લોકો ઘરમાંથી બહાર નીકળતા ઓછા થઈ ગયા છે, તો આપણા ઝોમેટો અને સ્વિગીના એવરેજ રોજના હંડ્રેડ પ્લસ ઓર્ડર્સ છે, ઝોમેટો સ્વિગી મળીને.
હા. ઓકે, અને ઝોમેટો અને સ્વિગીમાં લોકો કયા પ્રિફર કરે છે?
ઝોમેટો સ્વિગીમાં બી અ, આપણા આલુ ઓનિયન પરાઠા વધારે જાય, વેજ સુપ્રીમ પરાઠા વધારે જાય. પછી જેમ કે કીધું, અમારો સ્પિનચ પરાઠો છે, બેસ્ટ સેલર થયો છે હમણાં.
હા
જશને પરાઠા. પછી આપણું પંજાબી ફૂડ બી બહુ ચાલે છે. આપણી દાલ ખીચડી ને રાજમા ચાવલ one of the best sellers છે ઝોમેટો ને સ્વિગીમાં.
હા હા
એમાં આપણે આખા બરોડામાં આપણી દાલ ખીચડી બધા વેચતા હતા, પણ આપણી દાલ ખીચડીને બરોડામાં સૌથી વધારે એવોર્ડ આવે છે, એવો બી અમને એવોર્ડ ઓર્ડર્સ આવે છે, એવો બી અમને એવોર્ડ મળેલો છે.
ઓકે, તો દોસ્તો, આ પરાઠાની સાઈઝ તમે જોઈ લો. આટલા મોટા પરાઠા તમે આજ સુધી લગભગ તો ક્યાંય નહીં જોયા હોય ને એમાંય ખાસ કરીને vadodaraમાં તો તમને નહીં જ જોવા મળે. અહીંયા પ્લેસ સિવાય બાર ઇંચના બાર ઇંચના તમે પિઝા તો ખાતા જ હશો, પણ બાર ઇંચના ક્યાંય આપણું દેશી ફૂડ કહેવાય ને પરાઠા, આલુ પરાઠા, એ તમને ક્યાંય નહીં મળે. એ ખાલી તમને અહીંયા જશ્ને પરાઠામાં જ આવડા મોટા પરાઠા મળશે. અને પાછો હેલ્ધી ઓપ્શન છે, ઘઉંનો લોટ જ યુઝ થાય છે, કોઈ પણ જગ્યાએ મેંદાનો યુઝ કરવામાં નથી આવતો. તો હેલ્ધી ઓપ્શન છે, સ્વાસ્થ્ય માટે બી સારું છે. તો આ પરાઠા તો એકદમ જોતા તો ડિલિશિયસ જ લાગે છે. અને થોડુંક કરણભાઈ, અહીંના લોકેશન વિશે વાત કરી દો.
હા, તો લોકેશન આપણું છે કે ડીઆર અમીન સ્કૂલની સામે અ, તમને આપણું લોકેશન મળી જશે. આપણું રાણા સ્ક્વેર નામ બિલ્ડિંગ છે, આપણું ચાર માળનું રેસ્ટોરન્ટ છે.
ઓકે,
અ, દિવાળીપુરા બેંક ઓફ બરોડા છે, એની એક્ઝેક્ટ સામે છે આપણું.
તો દોસ્તો, આખું છે ને પ્લેટર છે, પ્લેટર કહેવાય ને, એમાં આલુ પરાઠા તો પરાઠા તો છે, સ્પેશિયલ આપણે જશ્ને પરાઠા ઓર્ડર કરેલો છે. એમની જોડે એમની ગાર્લિક ચટણી છે, પીકલ છે, પછી આ ધાણા ફુદીનાની ચટણી છે, દહીં છે, છોલે છે, અને આ બધું જ કહેવાય ને પ્લેટરમાં જોડે આવે છે. જોડે એમનું સલાડ છે અને આ છાશ એ લોકો યુનિક રીતે કંઈક અહીંયા બધાને સર્વ કરે છે બિયર બોટલમાં. આનું નામ જ છે છાશ બિયર બોટલ. તો દોસ્તો, આવી છાશ બિયર બોટલ મળે ને તો તો એની મજા જ પડી જાય. તો આપણે એક આ જશ્ને પરાઠા પ્લેટર ટ્રાય કરવાનું છે અને આપણો બીજો પરાઠા બી અહીંયા રેડી થઈને આવી ગયો છે. સ્પિનચ વાળો પરાઠા છે, તો આપણે આ પણ ટ્રાય કરીએ. પહેલાં આપણે જે આનો જશ્ને પરાઠા છે ને એ ટ્રાય કરીએ. એનું સ્ટફિંગ છે ને એકદમ ઇવનલી રીતે એકદમ સ્પ્રેડ કરેલું છે અને કહેવાય ને કે આ બાર ઇંચનો પરાઠા છે. આવડો મોટો પરાઠા તમે vadodaraમાં તમને તો લગભગ ક્યાંય ખાવા નહીં મળે. તો આપણે આ ટ્રાય કરીએ. પહેલાં આમને ટ્રાય કરીએ.
હમ જે કહેવાય ને કે પંજાબના અને દિલ્હીના પરાઠા ફેમસ છે, એ જ ટેસ્ટ અહીંયા એકદમ કહેવાય ને કે પ્યોર ટેસ્ટ ખાવો હોય ને નો નોર્થ સાઈડનો, એ જ આ ટેસ્ટ અહીંયા આ પરાઠામાં મને મળે છે. અને આમાં જે પ્યાજ ને ચીઝ ને પનીર જે યુઝ કર્યું છે એનો એકદમ કહેવાય ને કે સ્મોકી ફ્લેવર આવવો જોઈએ પરાઠામાં, એ ફ્લેવર આવે છે. અને ઉપર અમૂલનું બટર બી આપવામાં આવે છે. આ બટરમાં તો શેકે જ છે, ડીપ ફ્રાય નથી કરતા, પણ બટરમાં તો શેકે જ છે. પણ ઉપરથી બટર બી અહીંયા સર્વ કરવામાં આવે છે કે વધારે જો બટર તમારે સર્વ કરવું, ઉપર સ્પ્રેડ કરવું હોય તો તમે કરી શકો છો. ટેસ્ટમાં તો એકદમ જોરદાર છે. હમ ગાર્લિક ચટણી અને ફુદીનાની ચટણી જોરદાર છે. ફુદીનાની ચટણી એકદમ જોરદાર છે અને આની જોડે તો એકદમ મજા આવશે. ખાટી અને મીઠી ને ફુદીનાનો એકદમ ટેસ્ટ આવે છે. ગાર્લિક ચટણી તમારે અગર સ્પાઇસી ખાવું હોય તો ગાર્લિક ચટણી બી તમે ખાઈ શકો છો. એમના છોલે છે. હમ અને આ દાલ મખની પરાઠા જોડે અહીંયા છોલે અને દાલ મખની પણ ખવાય છે. હમ જોરદાર લાગે છે ટેસ્ટમાં. અને આજે છે ને જશને પરાઠા અને સ્પિનચ પરાઠા આપણે જે બંને ઓર્ડર કર્યા છે ને એની કહેવાય ને બેસ્ટ સેલિંગ આઈટમ છે. અને દાલ મખની તો ઓસમ છે, જોરદાર છે. એમના બીજા આ પરાઠા છે એ આપણે ટ્રાય કરીએ. ઓહો, એકદમ ગરમા ગરમ છે દોસ્તો, એકદમ ગરમા ગરમ છે અને ઉપરથી બટર સ્પ્રેડ કરીએ. ઓહો, જો બટર એકદમ મેલ્ટ થઈ જાય છે, એટલા ગરમા ગરમ છે. તો આને પણ ફટાફટ ટ્રાય કરીએ.
હમ ફૂલ ગરમ છે. આનું બી સ્ટફિંગ જુઓ તમે, એકદમ કહેવાય ને યુનિક સ્ટફિંગ છે. થોડુંક નજીક લાવો, જો સ્ટફિંગ જોઈ લો, એકદમ કહેવાય ને કે યુનિક છે. આમાં સ્પિનચ ને અલગ અલગ ટાઈપ્સ ઓફ વેજીસ, પછી બે ટાઈપના તો ચીઝ યુઝ થાય છે, mozzarella cheese, process cheese, paneer એ પણ આમાં યુઝ થાય છે. અને એકદમ જોઈ જોઈ શકાય ઇવનલી સ્પ્રેડ કર્યું છે, એવું નથી કે એક જગ્યાએ છે મસાલો ને એક જગ્યાએ નથી, ઇવનલી સ્પ્રેડ કર્યું છે. હમ કંઈક આનો ટેસ્ટ યુનિક છે. યુનિક વેરાયટી ખાવી ને અત્યાર સુધી તમે પરાઠા તો ઘણી સ્ટાઇલના ને ઘણા ટાઈપના તમે પરાઠા ખાધા હશે. યુનિક ટાઈપના તમારે પરાઠા ખાવ ને, ચીઝ સ્પિનચ પરાઠા છે, એકદમ યુનિક ટેસ્ટ છે. અને તમે અહીંયા આવો ને આ વિઝિટ કરો ને અહીંયા જશ્ને પરાઠાનો, તો આ પરાઠા તો તમારે મસ્ટ મસ્ટ ટ્રાય આઈટમ છે. આ પરાઠા તો તમે ટ્રાય કરજો જ. તો પરાઠા માટેનું કહેવાય ને કે આ બેસ્ટ પ્લેસ છે. તમને પાંત્રીસ ચાલીસથી પણ વધારે વેરાયટીઝ મળી રહેશે પરાઠામાં. અને ઓનલી પરાઠા નહીં, જોડે જોડે તમને બીજું બધું છોલે ને દાલ મખની ને એ પણ મળી જશે. અને આના સિવાય બી તમને પંજાબીના પણ ઓપ્શન મળી જશે. દાલ ખીચડી બી અહીંની ફેમસ છે. તો આ બધું તમે અહીંયા ટ્રાય કરી શકો. તમારે કહેવાય ને કે નોર્થ ઇન્ડિયાનો પ્યોર ટેસ્ટ તમારે લેવો હોય, પંજાબનો ટેસ્ટ લેવો હોય, તો અહીંયા જશ્ને પરાઠાની મસ્ત મસ્ટ વિઝિટ કરજો જ. અને આપણા તરફથી આ પ્લેસને ડબલ થમ્સઅપ છે. તમે અહીંયા આવો અને આ પરાઠા એક વખત તમે ટ્રાય કરો, અને હું હંડ્રેડ પર્સન્ટ શ્યોરિટી આપું છું, ગેરંટી આપું છું કે તમે આ પરાઠા એન્જોય કરશો. તમે અહીંયા રેગ્યુલર આવો છો કે?
યા, રેગ્યુલર આવીએ છીએ અમે લોકો. મંથલી સિંગલ એક જ બે વાર તો આવી જઈએ છીએ મહિનામાં.
ઓકે, અને રેગ્યુલર આવો છો તો તમે કઈ વધારે પરાઠા વધારે તમે ખાઓ છો, તમારા ફેવરિટ હોય એવા?
અહીંયા અમારે ફેવરેટ તો જસના પરાઠા છે, જે બહુ સુપર્બ આપે છે, બહુ એનો ટેસ્ટ ઓસમ હોય છે એકદમ.
ઓકે ઓકે
અને એક અ, મેથી પરાઠા છે, જે પ્લેટર્સમાં હવે લઈએ છે, એ રિયલી બહુ ફાઇન, એનો ટેસ્ટ રિયલી બહુ ફાઇન.
ઓકે, આટલી બધી વેરાયટીઝ તમે આના પહેલા ક્યાંય જોઈ છે?
ના, કોઈ જગ્યાએ આટલી વેરાયટીઝ અને આટલા રિઝનેબલ પ્રાઇસમાં ક્યાંય નથી.
ઓકે, અને આવા પરાઠા બીજે ક્યાંય ખાવા મળશે કે નહીં vadodaraમાં?
અ, બરોડામાં તો ટેસ્ટ આ ટાઈપનો ટેસ્ટ અમને ક્યાંય નથી મળતો. જે અહીંયા ટેસ્ટ મળે છે એ ટેસ્ટ ક્યાંય અમને નથી.
ઓકે, બીજા માર્કેટમાં ઘણા બધા છે, પણ એના કમ્પેરમાં જોઈએ તો આમનો ટેસ્ટ વધારે તમને સારો લાગે છે?
યા, સો ટકા, હંડ્રેડ પર્સન્ટ બહુ સારો ટેસ્ટ મળે છે અને સર્વિસ પણ સારી છે.
ઓકે, અને કહેવાય ને કે બાર ઇંચના બિગ જે કહેવાય ને કે આટલા મોટા તમે ક્યાંય પરાઠા નહીં જોયા હોય, બરાબર?
બિલકુલ, સો ટકા સાચી વાત છે. આટલી ક્વોન્ટિટી અમે ક્યારે કોઈ જગ્યાએ નથી જોઈ અને આ પ્રાઇસમાં ક્યારેય નથી જોઈ અને ટેસ્ટ તો ટુ ગુડ.
ઓકે, અચ્છા. અને એક પ્લેટરમાં I think બે લોકો તો આરામથી ખાઈ શકે.
હા, બિલકુલ. અમે ત્રણ લોકો છે, આમાં બે અ, બે પ્લેટર્સ મંગાવ્યા છે, ઇઝીલી જમી શકે. ઇવન ચાર હોય તો પણ જમી શકે.
ઓકે, બરાબર.
અહીંયા આવવું જ જોઈએ અને કહું છું કે ટેસ્ટ કરો, રિયલી બહુ નાઇસ ટેસ્ટ છે.
ઓકે
એકવાર ટેસ્ટ કરશો તો સેકન્ડ ટાઈમ આવશો.
ઓકે
અમે રેગ્યુલરલી જશ્ન પરાઠામાં આપીએ છીએ. જશ્ન પરાઠાના પ્લેટર્સ બહુ જ સુ- સરસ છે. મને બધા જ પ્લેટર્સ અમે લગભગ ટ્રાય કરી ચૂકેલા છે અને સૌથી બેસ્ટ એમનું જશ્ન પરાઠા પ્લેટર્સ જે છે એ અમને બહુ જ ભાવે છે અને મેથી પરાઠા પ્લેટર્સ છે એ પણ બહુ જ સરસ છે.
હમ ઓકે
ઇવન એમનું બધી જે ચાટ્સની પણ જે આઈટમ છે એ પણ બહુ જ સરસ છે.
હા.
ઇવન અમે બર્થડે પાર્ટીનું સેલિબ્રેશન પણ અહીંયા રાખેલું, ઉપર એમનો જે ફ્લોર છે ત્યાં, તો ત્યાં પણ એમની સર્વિસ પણ ખૂબ જ સરસ હતી અને ફૂડ તો ખરેખર સારું છે. અ, પરાઠા ખાવા હોય એટલે અમે એવું જ વિચારીએ છીએ કે બરોડામાં ક્યાંય નહીં, જશ્ન પરાઠા પ્લેટર્સ પસંદ કરીએ છીએ.
<laughs> Okay, nice, thank you. હવે અમે ફટાફટ આ જે બે પરાઠા છે ફટાફટ ખતમ કરી લઈએ. તો આપણો વિડીયો બસ અહીંયા સુધી જ. અહીંયા સુધી તમે વિડીયો જોયો એના માટે તમારો ખૂબ ખૂબ આભાર અને આપણા વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. આપણી ચેનલ ટ્રિપોલિક ટ્રુપલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને જેટલો બને એટલો અમને વધુને વધુ સપોર્ટ કરજો. આપણે ફરીથી મળીશું નેક્સ્ટ વીક એક નવા જ ફૂડ પ્લેસ સાથે, એક નવા જ ફૂડ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી, બાય.